જુનાગઢ માંગરોળમાં યુવાન પર સિંહનો હુમલો. ફળિયામાં આરામ કરી રહેલ યુવાન ઇજાગ્રસ્ત થયો છે. શેરિયાજના પટ્ટી સીમ શાળા વિસ્તારની ઘટના છે. યુવાનને મોઢા પર ગંભીર ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તને જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વારંવાર આ વિસ્તારમાં આવી ચડવાની ઘટના બનતી જ હોય છે, ત્યારે સિંહને પકડવા લોકોની માંગ ઉઠી છે. વન વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે. ચનાભાઈ ગોવિંદભાઈ ડાકી, ઉંમર વર્ષ ત્રેવીસને, જેઓ શેરિયાજ માંગરોળ પર રહે છે, તે તેના ઉપર સિંહે હુમલો કર્યો હતો.
મારું નામ ડાકી સનાભાઈ ગોવિંદભાઈ. હું શેરિયા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ, પતિસિંહ શાળા મેળવી. ત્યાં હું રાતના લાઇટ વહી ગઈ હતી ને તે એમ કે મને ગરમી થઈ, ગરમી થઈ ને તે હું બરાબર નીકળ્યો ને ત્યાં રીંધા સડી ગઈ ને તો હાવજો આવીને મારી ઉપર હુમલો કરી દીધો. ને આવા હાવજુન છે ને વન વિભાગમાં રાખવાના, અમારથી દૂર રાખવાના છે. ને આવો હુમલો છે ને અમારે એક બીજા ભાઈને કરી ગયો છે, આ હુમલો બીજો છે.
માંગણી શું છે તમારી?
એને દૂર કરો, અમારી માંગણી છે.
વન વિભાગ કામ કરે છે?
વન વિભાગમાં દૂર કરવાનું.